નમસ્કાર દર્શક મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, શેર બજારમાં આજે રેકોર્ડ બ્રેક તેજી થઈ છે, એટલે કે સેન્સેક્સ અને નિફટી રેકોર્ડ હાઈ ઉપર બંધ આવ્યા છે. માર્કેટે આજે એક બ્રેકઆઉટ આપી દીધો છે. તો કઈ તરફી બ્રેકઆઉટ આપ્યો છે, આ વિડીયોના અંતમાં આપણે જાણીશું. તેમજ કયા કારણોસર આજે આપણને આજે નવી તેજી જોવા મળી છે અને આજના મહત્વના સમાચાર તો ખરા જ. તો સૌપ્રથમ જોઈએ, આજના બજારમાં એવું તે શું થયું કે માર્કેટમાં રેકોર્ડ હાઈ સેન્સેક્સ અને નિફટી બંધ આવ્યા? તો આજે જોઈએ, મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ એક્યાસી હજાર નવસો ને ત્રીસના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને એક્યાસી હજાર પાંચસો ને ચોત્રીસ થયો, ત્યાંથી ઉછળીને ત્યાસી હજાર એકસો ને સોળ થયો, નવી હાઈ બનાવી અને ત્યાંથી બ્યાસી હજાર નવસો બાસઠ પોઈન્ટ એકોતેરનું ક્લોઝિંગ આવ્યું છે, જે ચૌદસો ઓગણચાલીસ પોઈન્ટ પંચાવનનો ઉછાળો દર્શાવે છે. એટલે સેન્સેક્સ રેકોર્ડ હાઈ ઉપર બંધ આવ્યો છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફટી ઇન્ડેક્સ પણ પચીસ હજાર ઓગણએંસી ઓગણસાઠ પચીસ હજાર ઓગણસાઠ ઉપર ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને ચોવીસ હજાર નવસો ને એકતાલીસ થયો, ત્યાંથી સડસડાટ વધીને પચીસ હજાર ત્રણસોનું રેઝિસ્ટન્સ લેવલ પણ પાર કરી દીધું છે અને પચીસ હજાર ચારસો ને તેત્રીસની નવી હાઈ બનાવી અને પચીસ હજાર ત્રણસો અઠ્યાસી પોઈન્ટ નેવું બંધ આવ્યો છે. એટલે માર્કેટનો સેન નિફ્ટી પણ આજે પચીસ હજાર ત્રણસો અઠ્યાસી પોઈન્ટ નેવુંની રેકોર્ડ હાઈ ઉપર બંધ આવ્યો છે. નિફ્ટીમાં આજે આપણને ચારસો ને સિત્તેર પોઈન્ટ પિસ્તાલીસનો ઉછાળો જોવા મળ્યો છે. આજના માર્કેટમાં advance decline ratio obviously positive જ હોય. સત્તરસો ને સત્યાવીસ સ્ટોક હતા કે જે જેના શેરના ભાવ વધીને આવ્યા છે. એક હજાર ત્રણ શેરના ભાવ ઘટીને આવ્યા છે. એટી નાઇન સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. ફિફ્ટી ટુ વીક હાઈલોની વાત કરીએ તો એકસો ને ઓગણચાલીસ સ્ટોક છે કે જે વર્ષની નવી ઊંચી સપાટીએ બંધ આવ્યા છે, જ્યારે અઠ્યાવીસ સ્ટોક હતા એ ફિફ્ટી ટુ વીક લોની નીચે બંધ આવ્યા છે. સર્કિટ બ્રેકર ઉપર આપણે નજર કરીએ તો એકસો ને ચૌદ સ્ટોક હતા એમાં અપર સર્કિટ લાગી હતી અને સિક્સટી ફોર સ્ટોક છે એમાં લોઅર સર્કિટ લાગી હતી. મિત્રો, નિફ્ટી ફિફ્ટીમાં જે સ્ટોક છે એના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટી ફિફ્ટી એમાં ઓગણપચાસ સ્ટોક હતા એ વધીને આવ્યા છે. માત્ર એક જ સ્ટોક એવો છે કે જે માઇનસમાં ક્લોઝિંગ આવ્યો છે. આજના ટોપ ગેઇનર્સ ઉપર નજર કરીએ તો હિન્દાલ્કો આજે ચાર પોઈન્ટ પંદર ટકા ઉછળીને આવ્યો છે. ભારતી એરટેલ ત્રણ પોઈન્ટ છપ્પન ટકા વધ્યો છે. એનટીપીસી ત્રણ પોઈન્ટ છત્રીસ ટકા વધ્યો છે. શ્રીરામ ફાઇનાન્સ પણ ત્રણ પોઈન્ટ છત્રીસ ટકા વધ્યો છે. ગ્રાસિમ બે પોઈન્ટ ચોરાણું ટકા વધ્યો છે. એટલે મિત્રો, આ હતા ટોપ ગેઇનર્સ: હિન્દાલ્કો, ભારતી એરટેલ, એનટીપીસી, શ્રીરામ ફાઇનાન્સ અને ગ્રાસિમ. આજે માત્ર એક જ સ્ટોક ટોપ લૂઝર્સમાં હતો, જે હતો નેસ્લે. નેસ્લેમાં બહુ જ મામૂલી માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે, જે ટોપ લૂઝર્સમાં છે. હવે મિત્રો, આપણને એવું થાય કે આજે એકાએક માર્કેટ વીતેલા સપ્તાહે અને પછીના દિવસોમાં, આગળ આગામી દિવસોમાં માર્કેટનો ટ્રેન્ડ ધ્રુજરો હતો. લાંબા ગાળાનો ટ્રેન્ડ ભલે બુલિશ હતો, પણ શોર્ટ ટર્મ જેને કહેવાય કે એ બેરિશ થઈ ગયો હતો, નરમાઈ તરફી થયો હતો. દરેક ઉછાળા ઉભરા જેવા આવતા હતા, ઉપરમાં વેચવાલી આવતી હતી. પણ કયા પાંચ કારણો છે કે જે માર્કેટને આજે તેજી તરફ લઈ ગયા અને રેકોર્ડ હાઈ ઉપર સેન્સેક્સ અને નિફટી બંધ આવ્યા છે? તો સૌપ્રથમ ગ્લોબલ માર્કેટની સ્ટેબિલિટી, એટલે ગ્લોબલ માર્કેટમાં સતત તેજી જોવા મળી છે, જેની ભારતીય શેર બજાર ઉપર આજે આપણને પોઝિટિવ અસર જોવા મળી છે. આજે બપોરે પણ ડાઉ જોન્સ ફ્યુચર અને યુરોપિયન સ્ટોક માર્કેટ પ્લસ હતા, જેની ભારતીય શેર બજારના સેન્ટિમેન્ટ ઉપર આપણને પોઝિટિવ અસર જોવા મળી છે. બીજું કારણ, ભારતમાં ચોમાસાની પ્રગતિ ખૂબ સારી થઈ છે. ચોમાસું ખૂબ સારું ગયું છે, એટલે ચોમાસું પૂરું થાય, નવી ફસલ આવશે અને એ પાક જ્યારે બજારમાં આવશે ત્યાર પછી માર્કેટમાં ડિમાન્ડ નીકળશે. કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ જે સેક્ટર છે એમાં ડિમાન્ડ નીકળવાની વાત છે, એટલે લિક્વિડિટી વધશે. ત્રીજું મહત્વનું કારણ છે કે એફઆઈઆઈનો ભારતીય શેર બજાર ઉપર વિશ્વાસ. ખાસ કરીને જોઈએ તો એફઆઈઆઈની સતત બાઇંગ ચાલુ રહી છે. ઓગસ્ટમાં નેટ સેલિંગ હતું, પણ સપ્ટેમ્બરની પહેલી તારીખથી એફઆઈઆઈ સતત બાયર રહી છે. અગિયારમી સપ્ટેમ્બરે પણ એફઆઈઆઈએ સત્તરસો ને પંચાવન કરોડનું નેટ બાય કર્યું હતું અને સ્થાનિક ઇન્સ્ટિટ્યુશન્સ છે એમણે બસો ને ત્રીસ કરોડનું બાય કર્યું હતું. એટલે માર્કેટમાં લિક્વિડિટીનો પ્રવાહ ખૂબ આવી રહ્યો છે, જેને કારણે આજે આપણને બાસ્કેટ બાઇંગ જોવા મળ્યું હતું. સપ્ટેમ્બરની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં એફઆઈઆઈએ ટોટલ છ હજાર પાંચસો ને એકતાલીસ કરોડ રૂપિયા ઠાલવ્યા છે, એટલે કે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. તેવી જ રીતે સ્થાનિક નાણાં સંસ્થાઓ છે એમણે પણ સાત હજાર બસો ને અઠ્ઠાવન કરોડનું નવું રોકાણ કર્યું છે. એસઆઈપીમાં પણ નવું ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. એસઆઈપીમાં પણ રેકોર્ડ બ્રેક આપણને ઉછાળો જોવા મળ્યો હતો ગત મહિને. એટલે એસઆઈપીનું જે ઇન્વેસ્ટ જે રોકાણ આવી રહ્યું છે એનું રોકાણ પણ સ્ટોક માર્કેટમાં થઈ રહ્યું છે, એટલે કે લિક્વિડિટી ખૂબ આવી રહી છે. એટલે ત્રણ કારણ જોયા. ચોથું કારણ એ હતું આજે કે તેજીવાળાઓએ મંદીવાળાને ટ્રેપમાં લીધા છે. નિફ્ટી અને બેંક નિફ્ટીમાં આજે શોર્ટ પોઝિશન પકડાઈ ગઈ અને એ શોર્ટ કવરિંગ થયું, તેને કારણે આપણને ઝડપી ઉછાળો જોવા મળ્યો છે. પાંચમું કારણ, ફેડ રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો રેટ કટ આવવાની શક્યતા છે અને સ્ટ્રોંગ છે કે પચાસ બેઝિસ નહીં આવે પણ પચીસ બેઝિસ આવે. છઠ્ઠું કારણ છે, ભારત ક્રૂડના ભાવ ઘટી રહ્યા છે. આપણે જોયું કે બ્રેન્ટ ક્રૂડ અને ડબલ્યુટીઆઈ ક્રૂડ સિત્તેર ડોલરની નીચે ગયા, પેલું અડસઠ ડોલરની નીચે ગયું. એટલે ક્રૂડ જ્યારે ઘટે ત્યારે ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો આવશે એવી એક સ્ટ્રોંગ શક્યતા છે. તેને ભારતીય ઇકોનોમી પર ખૂબ સારી અસર પડવાની શક્યતાઓ છે. એટલે આ છ જે કારણો આવ્યા તેને કારણે ભારતીય શેર બજારનું સેન્ટિમેન્ટ બદલાઈ ગયું છે આજે અને તેજી તરફી બ્રેકઆઉટ પણ જોવા મળ્યો છે. બીજા મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્રીય કેબિનેટની આજે મિટિંગ મળી હતી. એમાં ઈવી ગાડીઓ ઉપર અંદાજે અગિયાર હજાર કરોડની સબસિડીને કેબિનેટે મંજૂરી આપી દીધી છે. આ ઈ ઇલેક્ટ્રોનિક જે કાર આવે છે એમાં આ ઇન્સેન્ટિવ નથી મળવાનો, એટલે ઈવી ગાડી પર જે સબસિડી મળવાની છે એમાં એને મંજૂરી આપી છે. બીજી વાત, કેબિનેટમાં રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવાની વાત કરી છે, એટલે એને એને મંજૂરી પણ આપી છે કે ગામડામાં રોડ રસ્તા તૂટી ગયા છે તો સિત્તેર હજાર કરોડનો ખર્ચ કરાશે. આ સિત્તેર હજાર કરોડનો ખર્ચ કરાશે એટલે માર્કેટમાં લિક્વિડિટી વધવાની છે. તાતા સ્ટીલને યુકેમાંથી પચાસ કરોડ પાઉન્ડનું ફંડ મળ્યું છે, એટલે બ્રિટન સરકાર સાથે કરાર થયા છે. સ્ટીલ સેક્ટર માટે ખૂબ સારા સમાચાર આજે આવ્યા છે કે ચીન અને વિયેતનામથી જે સ્ટીલ આયાત થતું હતું એના પરની ઇમ્પોર્ટ ડ્યુટી કેન્દ્ર સરકારે પાંચ વર્ષ માટે વધારી દીધી છે, એટલે સ્ટીલ કંપનીઓ છે એના માટે આ પોઝિટિવ ન્યૂઝ છે અને આજે સરકારે નોટિફિકેશન પણ જાહેર કરી દીધું છે. હવે નવા આઈપીઓની વાત કરીએ તો એસએમઈ પ્લેટફોર્મ પર આજે બે નવા આઈપીઓનું લિસ્ટિંગ જોવા મળ્યું છે. ખાસ કરીને આપણે જોઈએ તો માય મુદ્રા ફિનકોર્પ, જેનું અઢાર ટકા પ્રીમિયમથી લિસ્ટિંગ થયું છે. માય મુદ્રા ફિનકોર્પ છે એ એકસો ને બે ગણો ભરાયો હતો. એકસો ને દસ રૂપિયામાં કંપનીએ શેર આપ્યો હતો અને આજે એ એકસો ને ત્રીસ રૂપિયામાં લિસ્ટ થયો છે, એટલે લિસ્ટિંગ ગેઇન સારું એવું શેર હોલ્ડરોને મળ્યું છે. બીજું જ એવું લિસ્ટિંગ થયું છે શ્રી તિરુપતિ બાલાજી. શ્રી તિરુપતિ બાલાજીનો શેર, નવો શેર લિસ્ટ થયો, એ અગિયાર ટકા પ્રીમિયમે થયો અને એકસો ને ચોવીસ ટાઈમ ભરાયો અને જે જેને કહેવાય કે કંપનીએ એટી થ્રી રૂપીસમાં શેર આપ્યા હતા. બીએસઈમાં બાણું રૂપિયાને નેવું પૈસામાં લિસ્ટ થયો, નેશનલ સ્ટોક એક્સચેન્જમાં એ નેવું રૂપિયામાં લિસ્ટ થયો અને એ ત્યાંથી ઉછળી અને જે અપર સર્કિટ લાગે છે જે લેવલે સત્તાણું રૂપિયા અને પચાસ પૈસા, એ અપર સર્કિટ લેવલે પણ આવી ગયો હતો. એટલે મિત્રો, બીજું મહત્વનું કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના જે નવા આઈપીઓને પણ ખૂબ જોરદાર પ્રોત્સાહન પ્રોત્સાહન રિસ્પોન્સ મળ્યો છે. રેકોર્ડ બ્રેક એ ઓવર સબસ્ક્રાઇબ થયો છે, એટલે માર્કેટમાં જેને કહેવાય કે લિક્વિડિટીનો પ્રવાહ ખૂબ આવી રહ્યો છે, નાણાંનો પ્રવાહ આવી રહ્યો છે, તેને કારણે પણ શેર બજારમાં એક નવા વિશ્વાસનું વાતાવરણ આપણને જોવા મળ્યું છે. હવે મિત્રો, જોઈએ કે આગામી દિવસોમાં આપણને માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે. તમે જોયું કે આજે માર્કેટે જે રીતે રેકોર્ડ બ્રેક સેન્સેક્સ અને નિફ્ટી બનાવ્યા છે, તો જે તમામ રેઝિસ્ટન્સ હતા જે માર્કેટના એ તમામ તોડી નાખ્યા છે. પહેલું રેઝિસ્ટન્સ હતું પચીસ હજાર સોનું નિફ્ટીમાં અને બીજી હતું પચીસ હજાર ત્રણસોનું. તો આ બંને રેઝિસ્ટન્સ તોડી અને માર્કેટ એની ઉપર બંધ આવ્યું છે.
રેકોર્ડ હાઈ બનાવ્યું છે, એટલે રેઝિસ્ટન્ટ તૂટી ગયું છે, એટલે તેજી તરફી બ્રેકઆઉટ આપી દીધો છે. છેલ્લા દસ દિવસથી માર્કેટ એક ફ્લેટ રેન્જમાં, જેને કહેવાય કે ટૂંકા ગાળા માટે નરમાઈ તરફી ચાલી રહ્યું હતું, નરમાઈ તરફી સંકેત હતો, ઉછાળા ઉભરા જેવા રહેતા હતા, પરંતુ આજે જે તરફ તેજી તરફી બ્રેકઆઉટ આપી દીધો છે, નવું બાઇંગ પણ આપણને જોવા મળ્યું છે, બાસ્કેટ બાઇંગ જોવા મળ્યું છે. એટલે આગામી દિવસોમાં પણ માર્કેટમાં આપણને આવો ટ્રેન્ડ જોવા મળશે. ગ્લોબલ માર્કેટ પોઝિટિવ રહેશે તો આપણું ભારતીય શેર બજાર પણ આગળ ને આગળ વધશે અને નવા રેકોર્ડ બનાવશે. મિત્રો, હા, પણ આપણે જેને કહેવાય ડીપ બાઇંગની સ્ટ્રેટેજી જે અપનાવીએ છીએ, તો એ ડીપ બાઇંગની સ્ટ્રેટેજી અપનાવવી અને ઉપરમાં જ્યારે જ્યારે આવા ઉછાળા આવે ત્યારે આપણે પ્રોફિટ બુક પણ કરતા રહેવું જોઈએ, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટી બહુ જ હાઈ લેવલ ઉપર ચાલી રહ્યા છે. માટે ખૂબ સાવચેતીથી આપ ઇન્વેસ્ટમેન્ટ કરજો અને નફો પણ ગાંઠે બાંધતા રહેજો. મિત્રો, આ વીડિયો આપણે જે બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન અને ઇન્ફોર્મેશન માટે છે. આપ જાણો છો કે શેર બજારનું રોકાણ છે એ જોખમી હોય છે. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.